નમસ્કાર ખેડૂત મિત્રો, મગફળી જ્યારે 35થી 40 દિવસની થાય ત્યારે એને પેગિંગની શરૂઆત થાય છે, એટલે મતલબ સોયા બેસવાની શરૂઆત થાય છે. આ સમય દરમિયાન જે મુખ્ય મગફળીમાં આપણે જે ઓપરેશન કરવું પડતું હોય, મતલબ જે કામ કરવાનું હોય એ છે ઓડ ચડાવવાનું અથવા પારા ચડાવવાનું. પારા ચડાવવાથી ફાયદો એ થાય છે કે જે પેગ, જે સૂયો નીકળેલો હોય છે એને આસાનીથી જમીનમાં સેટ થતાં ફાવે. જો આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે સૂયા ઉગવાની શરૂઆત થઈ ગઈ છે, જોઈ શકો છો. આ જુઓ, આ રીતે જો મતલબ ઓડ ચડાયેલો હોય અથવા તો જે પારા ચડાયેલા હોય તો આસાનીથી જે સોયા હોય જમીનમાં સેટ થઈ જાય છે અને ખૂબ સારી મગફળીનું ઉત્પાદન આપણને મળી શકે છે.